નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ઓલિમ્પિકની વાત કરવાના છીએ અને એમાંય ખાસ કરીને ભારત માટે જે ગૌરવ ગણી શકાય એવી વિનેશ ફોગાટ જે સુવર્ણ ચંદ્રક લઈને આવવાની હતી, એને માત્ર 100 ગ્રામ વજન એનું વધ્યું એવું કહ્યું અને એને ડિસ્કોલિફાય કરી દેવામાં આવી. એણે સતત વિશ્વની ત્રણ કુસ્તીબાજો, શ્રેષ્ઠ કુસ્તીબાજોને પરાસ્ત કરી અને આમે એ સિલ્વર મેડલની તો અધિકારી હતી જ, પરંતુ એ ફાઇનલમાં પહોંચે અને અમેરિકી કુસ્તીબાજ સારા એન હિલ્ડનબ્રેન્ડ એની સામે એ કુસ્તી ખેલે. આજે જ એ પહેલા એનું વજન 50 કિલોથી 100 ગ્રામ વધી ગયું એટલે એને ફાઇનલમાંથી ડિસ્કોલિફાય કરી દેવામાં આવી. આખો દેશ આંચકો અનુભવી રહ્યો છે. આ વિનેશ ફોગાટ અને બીજા મહિલા કુસ્તીબાજો, મહિલા પહેલવાનો, તમને ખ્યાલ હશે કે એમનું જાતીય શોષણ કરવાનો આરોપ જે ભારતીય જનતા પાર્ટીના સાંસદ બ્રિજભૂષણ સિંહ સામે હતો અને એમણે લાંબી લડત આપી હતી અને નરેન્દ્ર મોદી અને એમની સરકાર જે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે એની ચિંતા કરે છે, એ એમના સંસદ ભવનથી થોડે જ દૂર પોલીસ અત્યાચારનો ભોગ બની રહેલી આ મહિલા પહેલવાનો વિશે કાંઈ કરતા નહોતા. એ જ્યારે મેડલ લઈને આવી ઓલિમ્પિકમાંથી અગાઉ બધી જ મહિલા પહેલવાનો, ત્યારે નરેન્દ્ર મોદીએ એમને પોતાના નિવાસસ્થાને બોલાવીને ફોટો સેશન કર્યું હતું. પણ જ્યારે એમણે ભારતીય જનતા પાર્ટીના સાંસદ બ્રિજભૂષણ સિંહ સામે આંદોલન શરૂ કર્યું ત્યારે એ જ નરેન્દ્ર મોદીની સરકારે એમની ઉપર પોલીસ છોડી મૂકી હતી. તમને ખ્યાલ હશે, તમને એ દ્રશ્ય યાદ હશે કે વિનેશ ફોગાટની એના ચહેરા ઉપર, એને પાડી દઈને એના ચહેરા ઉપર પોલીસ છે ને એનો બૂટ મારી રહી છે, એમને ઢસડવામાં આવી હતી. અને એ ત્રણ ત્રણ કુસ્તીબાજોને હરાવીને જ્યારે ફાઇનલમાં જાય છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કોઈ ટ્વીટ કરતા નથી. મનુને માટે દરેક તબક્કે અભિનંદન વર્ષા કરનારા આપણા શાસકો એમને આ વિનેશ ફોગાટને માટે જે ઘૃણાભાવ હશે એ આપણે જોઈ શકીએ છીએ કે એ ફાઇનલમાં ગઈ ત્યાં સુધી એમણે કોઈ ટ્વીટ કર્યા નહીં, પણ 100 ગ્રામ વજન વધી ગયું એનું અને એ ડિસ્ક્વોલિફાય થઈ ગઈ એટલે માનનીય પ્રધાનમંત્રીજી એ ટ્વીટ કરે છે, "Vinesh, you are a champion among champions. You are India's pride and inspiration for each and every Indian. Today's setback hurts. I wish words could express the sense of despair that I'm experiencing. At the same time, I know that you are epitomize resilience. It has always." Narendra Modi, 7 August 2024. અને નરેન્દ્ર મોદી કરે તો પછી અમિત શાહ શું કામ પાછળ રહી જાય? ગૃહમંત્રી, એમણે પાછું અંગ્રેજીમાં કર્યું છે, કારણ કે આ તો હરિયાણવી છોકરી છે. એ કહે છે કે "Vinesh Phogat setback in the Olympics has certainly broken the hopes of millions of Indians. She has a brilliant sporting career, shining with the glory of defeating the world champion. This misfortune is merely an exception in her trailblazing career, from which I am sure she" પછી છોડી દે છે. અમિત શાહ, 7 ઓગસ્ટ 2024. ડોક્ટર મનસુખ માંડવિયા એ સંસદમાં પણ નિવેદન કરે છે અને દુઃખ વ્યક્ત કરે છે. આ બધા શોક મનાવે છે, ચેમ્પિયન્સ ઓફ the champion કહે છે અને કેમ આવું થયું એની ચિંતા કરતા નથી, એની તપાસ નથી કરતા. ત્યાં બેઠેલા ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના પ્રેસિડેન્ટ પીટી ઉષા, ભારતીય જનતા પાર્ટીના નેતા, એ પણ શું કરી રહ્યા છે એ ખબર નથી. આ એશિયાના સૌથી સમૃદ્ધ એવા ઉદ્યોગપતિ, જેમના દીકરાના લગ્નમાં હમણાં છે ને માન્ય વડાપ્રધાન માલિયા આવ્યા, બધા રાજકીય પક્ષોના નેતાઓ માલી આવ્યા. એમના મુકેશ અંબાણી અને નીતા અંબાણીના એ દીકરાના લગ્નમાં માલી આવ્યા પછી નીતા અંબાણી એ ઓલિમ્પિક કમિટીના મેમ્બર છે, એમણે શું કર્યું? ત્યાં આ વિનેશ ફોગાટને 100 ગ્રામ વજન વધી ગયું અને ડિસ્કોલિફાય કરી નાખી. ત્યારે એ હજુ શોધનો, સંશોધનનો અને તપાસનો વિષય છે. હરિયાણાના ઇન્ફોર્મેશન કમિશનર રહેલા અને દેશના પ્રતિષ્ઠિત અખબાર દિવ્ય ભાસ્કર ગ્રુપવાળા, એટલે કે ભાસ્કર ગ્રુપના પોલિટિકલ એડિટર, પત્રકાર શિરોમણી હેમંત અત્રીએ તો સીધી સોય છે ને તાકી છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તરફ કે આ ષડયંત્ર એ આપણે ત્યાંથી થયું છે. એ અમેરિકી પેલી કુસ્તીબાજની સામે કુસ્તી લડવાની હતી ફાઇનલમાં, એટલે કોઈ વિદેશી ષડયંત્ર હોય એવી શક્યતા ઓછી છે, કારણ કે એમણે ક્રોનોલોજી આપી. અને જ્યારે આ વિનેશ ફોગાટને ડિસ્કોલિફાય કરવામાં આવે છે ત્યારે ત્યાં આગળ બ્રિજભૂષણ સિંહના માણસો તો ઘણા બધા આજુબાજુમાં છે, કારણ કે ઇન્ડિયન રેસલર્સ ફેડરેશન, જેના ભાઈ શ્રી એ અધ્યક્ષ હતા અને જેમની સામે જાતીય શોષણનો આ લોકોએ આક્ષેપ કર્યો હતો અને પોક્સો પણ લાગે એમ હતું, પણ એ વખતે બધી ગોઠવણો થઈ ગઈ અને પોક્સોમાંથી એમને બહાર કાઢી લીધા. નરેન્દ્ર મોદીએ કોઈ એક્શન નહોતું લીધું બ્રિજભૂષણ સિંહની સામે, કારણ કે નરેન્દ્ર મોદીને ગરજ હતી કે બ્રિજભૂષણ સિંહ એનો જે પ્રભાવ છે એના ઉત્તર પ્રદેશમાં, એના ક્ષેત્રમાં, એ એક પણ બેઠક ઓછી ન થવી જોઈએ. વિવાદમાં આવેલા બ્રિજભૂષણે રાજીનામું તો આપવું પડ્યું, પરંતુ એના જ માણસને રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા WFI ના અધ્યક્ષ તરીકે સંજય સિંહને એ એમની વરણી થઈ. જ્યારે એની ચૂંટણી આવી ત્યારે બ્રિજભૂષણ સિંહ ની સામે એફઆઈઆર પણ નોંધાયેલી, બધું થયું, પણ નરેન્દ્ર મોદીની જેના ઉપર કૃપા હોય એ બ્રિજભૂષણ સિંહ એ એમને ટિકિટ ના આપી ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની, પરંતુ એમના પુત્રને આપી અને પુત્ર છે ને આજે લોકસભામાં બેસે છે. એમના નાના પુત્ર, બીજા પુત્ર એ ઉત્તર પ્રદેશની વિધાનસભામાં બેસે છે. એમનો પ્રભાવ જુઓ અને એમની ગાજવીજ જુઓ.
સંજય સિંહ એ પારિસમાં છે. સંજય સિંહ કહે છે કે હું ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના સંપર્કમાં છું અને યુનાઇટેડ રેસલિંગ, વર્લ્ડ રેસલિંગ એ આ સંદર્ભમાં એ ચર્ચા કરે છે અને એ પાછા એમના જે ચીફ કોચ છે વિમેન્સના, ઇન્ડિયન વિમેન્સના, એ ચીફ કોચ વિરેન્દ્ર દહિયા એમ કહે છે કે 100 ગ્રામ વજન વધી ગયું એટલે એ ડિસ્કોલિફાય થઈ ગઈ. કેમ આની પ્રોટેસ્ટ નીતા અંબાણીએ ન કરવી જોઈએ? આની પ્રોટેસ્ટ એ પીટી ઉષાએ ન કરવી જોઈએ? ફરીને એનું વજન કેમ ન કરાયું? ઓલિમ્પિક્સના નિયમો મુજબ 100 ગ્રામ એનું વજન ફરીને કરાયું હોત તો એના વાળ કપાવી નાખ્યા હતા, એટલે કે 50 ગ્રામ 60 ગ્રામ તો એના વાળનું વજન ગયું. એણે કહ્યું કે હું ઉલટી કરી નાખું છું, એટલે એનું 100 ગ્રામ વજન તો એ પાણી એટલે ઉલટી કરી નાખે તો પણ એમાં 50-60 ગ્રામ ઘટી જાય, પણ એ ફરીને એનું વજન નહીં થવા દીધું. નીતાબેને શું કર્યું? દીકરાના લગ્નમાં દુનિયાભરના મહારથીઓને માલવા માટે બોલાવ્યા, પણ ઓલિમ્પિકમાં ભારતને માટે સુવર્ણ ચંદ્રક લઈને આવે એવી વિનેશ ફોગાટ માટે એ મૌન કેમ રહ્યા? જવાબો આપવા પડશે, ભારતીય પ્રજાને આપવા પડશે. અને મેં કહ્યું એમ કે ત્રણ ત્રણ વખત વિનેશ ફોગાટ એ જીતી તો ભારતીય જનતા પાર્ટીનો કોઈ માણસ, માનનીય વડાપ્રધાનથી લઈને અમિત શાહથી લઈને મનસુખ માંડવિયાથી લઈને કોઈએ પણ વિનેશ ફોગાટને અભિનંદન કેમ નહીં આપ્યા અને આ શોક સંદેશાઓ શું કામ મોકલાવ્યા? એના ઘા પર મીઠું ભભરાવવા માટે. ચેમ્પિયન ઓફ the champion તો તમે શું કહેવાના છો? એ તો છે જ ચેમ્પિયન ઓફ the champion, એનામાં લડાયક મિજાજ છે. તમારી સામે એણે અવાજ ઉઠાવ્યો અને સરકારે એની વાજબી વાતમાં પણ પોતે પક્ષ એનો ન લીધો એવું બહુ સ્પષ્ટ થઈ રહ્યું છે, એવું હેમંત અત્રી કહી રહ્યા છે. પત્રકાર શિરોમણી લોજિકલી વાત કરી રહ્યા છે, લોજિક છોડીને નહીં. એટલે પ્રશ્નો તો ઘણા બધા છે અને જ્યારે વિનેશ સ્વદેશ પધારે ત્યારે મને લાગે છે કે એનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત આ દેશવાસીઓએ કરવું જોઈએ. કારણ બહુ સ્પષ્ટ છે કે આ ષડયંત્ર છે, એને દેશી ષડયંત્ર કહો કે વિદેશી ષડયંત્ર કહો, હેમંત અત્રી તો કહે છે કે આ દેશી ષડયંત્ર છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો જ આમાં સામેલ હોય એવી શંકા એમણે વ્યક્ત કરી છે. પીટી ઉષા ભારતીય જનતા પાર્ટીના છે. નીતાબેન અંબાણી નરેન્દ્ર મોદી સામે લડી લડીને વાત કરે છે, એમની કૃપા દ્રષ્ટિ ઝંખે છે. અને આ જે સંજય સિંહ છે, જે રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના જે અધ્યક્ષ છે, એ તો પેલા બ્રિજભૂષણ સિંહના, જેની સામે આ મહિલા પહેલવાનોએ આંદોલન જગાવ્યું હતું અને જેમની પાછળ પોલીસ છોડી મૂકવામાં આવી હતી, નરેન્દ્ર મોદીની, અમિત શાહની પોલીસ છોડી મૂકવામાં આવી હતી. એ તમે જોયું, એ દ્રશ્યો જોયા જ. મહિલાઓ ઉપર પોલીસે અત્યાચાર કર્યો હતો. એ મને કમકમા અત્યારે પણ આવી જાય છે કે આ વિનેશ ફોગાટના મોઢા ઉપર પોલીસ છે ને એનો પેલો મોટો શૂઝ જે હોય છે એ એના ઉપર મારે છે અને ઉભા રહે છે, ઢસેડે છે, એમને ખેંચીને લઈ જાય છે. કેમ નરેન્દ્ર મોદીને એ વખતે ચેમ્પિયન ઓફ the champion નહોતા લાગતા? એમનો પક્ષ લેવાની એમની બેન નહોતી લાગતી એ વખતે? એમની દીકરી નહોતી લાગતી એ વખતે? પ્રાઇમ મિનિસ્ટર હાઉસમાં જ્યારે એમને બોલાવ્યા, અમને બધા એવોર્ડ લઈને આવ્યા, ઇલકાબ લઈને આવ્યા, ચંદ્રકો લઈને આવ્યા ઓલિમ્પિકમાં, ત્યારે તો ફોટો સેશન તો કર્યું હતું, દીકરીઓ ગણી હતી. દીકરીઓની ઇજ્જત જ્યારે લૂંટાય છે ત્યારે મારો વડાપ્રધાન એમને પડખે નથી ઉભો રહેતો, એ બહુ સ્પષ્ટ છે. અને એનો દ્વેષ ભાવ કદાચ અહીંયા ઝળકે છે. આ ટ્વીટ કર્યું એના પહેલા એમણે અભિનંદન આપ્યા હતા અગાઉ બે ત્રણ જે ઓલિમ્પિકની અંદર જે એણે કુસ્તીમાં જીત મેળવી એ વખતે. બીજાઓને તો આપ્યા, ફોન પણ કર્યા, એ પણ આપણું ગૌરવ છે. મનુ પણ આપણું ગૌરવ છે, એ પણ હરિયાણાનું ગૌરવ છે. વિનેશ ફોગાટ પણ હરિયાણાનું ગૌરવ છે, દેશનું ગૌરવ છે. અને એટલે જ મને લાગે છે કે સમગ્ર લક્ષી તપાસ થવી જોઈએ. પણ તપાસ યોજશે કોણ? માત્ર દેખાડા થશે. અને પારિસ ઓલિમ્પિક ગેમ્સ 24માં આપણે એક ગોલ્ડ મેડલ ચૂક્યા છીએ એમ નહીં, પણ આખા દેશનું નાક વઢાઈ જાય એવા સંજોગો આપણા જ લોકોએ નિર્માણ કર્યા છે એમ હું તો કહીશ. નીતા અંબાણીએ શું કર્યું? એમને શાના માટે ઓલિમ્પિક કમિટીની અંદર શોભામાં અભિવૃદ્ધિ કરવા ગયા હતા? પીટી ઉષા શું શોભામાં અભિવૃદ્ધિ કરવા ગયા હતા?
સંજય સિંહ તો જાણે સમજી શકાય કે બ્રિજભૂષણનો ડંખ એમને હોય, પણ નરેન્દ્ર મોદીને પણ આવો ડંખ હોય. નરેન્દ્ર મોદી તો આ દેશની પ્રજાનો બાપ ગણાય અને બાપ દીકરીઓની ઇજ્જત જો ન સાચવી શકે તો પછી મને લાગે છે કે મુશ્કેલી છે. અને એટલે જ આજે ખૂબ દુઃખની વાત છે અને છતાં વિનેશ ફોગાટ એ ગૌરવ સાથે પરત આવે અને આખો દેશ એની પડખે ઊભો રહે, દેશ એને બિરદાવે એવી આપણે અપેક્ષા કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આપને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.